તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
ઘરને વહેલા વહેલા જતા રહ્યા ગોમ. આટલું વહેલા ઈ શું ખાર્યું હોય છે? અને ખા જે તો જ ભલે જે, પણ ખાવા કરીને ગયો હોય તો સારું ને. આ પેટમાં અત્યારે આમ ઘડુડ ઘડુડ થાય રહ્યું. એવી કરતી ભૂખલાજી છે ને, એમ થાય છે કે હું જેમ ભટકે તોડી નાખું એક હાથાને. શું કરવાનું? એ વાય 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 વાય, શું એટલે તારે પેટમાં છે? પેટમાં છે? હું શું પેટમાં છે?
મારે ફૂડું જવા દો.
ચોકણ થાય.
ભૂલ થઈ ગઈ પણ.
એટલે ચોકણ દાહિર હતું આમ આમ બેસું ખાલી.
મારે ફૂડું એડા વેલા હતા, એડા રહ્યા નહીં અને બિયારણ લઈને સોંપવાના એટલે જવા દો ને, ભૂલ થઈ ગઈ.
એડા જતા રહ્યા એમ ને? એડામાં પાણી ભરી ગયું.
મારે
એટલે હું આવ્યો તો અહીંયા ટ્રેક્ટર એડવા હું આવ્યો તો પાણી.
પણ હું એના ટેન્શનમાં જતો, મારે બિયારણ લઈને સોંપવા પડશે હવે એટલે.
ઈ જીવ હોય આમ હમું તાજીને હેડવાનું તારે કુણ આવે હોમે પેલા જોતું.
પણ રમતું કા ભૂલ થઈ ગઈ, જવા દો.
એટલે તારી વાત છોડી મેલ, ગોમમાં કોઈ નોમ લેતું નહીં મારું તું. આવડી મને ભટકાય તું.
હવે જવા દો.
જાય નોમ નીકળ. અને પછી નેટજી. તો હવાર હવારમાં એવી ઉભેટ ભટકાણી છે ને, તો આખા દાડાની પથારી ફેવરી નાખી. આમ એક બાજુ ભૂખ લાગી હોય ને એક બાજુ આમ કંટાળો આવી ગયો.
તો હેડે રમતુ કાકા?
એટલે જો હેડ્યા એટલે મને કોઈ ચો હેડ્યા એમ કહેતું નહીં. તું શેનો કે જો હેડ્યા એટલે હું આમ
તો મારો કેમ તમે?
મેં તારું કોઈ બગાડ્યું હે?
સારું, ભૂલ થઈ ગઈ, હવે નહીં નામ લુબા.
ભૂલ થઈ ગઈ, હું મારા રસ્તે જઉં રહ્યો કમ્પ્લીટ, અને તું આડો ઉતરી છે એમ કે ચો તો એટલે કોઈ મારા ઘરનું કોઈ કહેતું નહીં ચો તો એમ.
આપણે હવે નહીં કહું.
તો આ કોઈ કહેવાની રીત છે તારી? આ મજૂર શું કરે રહ્યા? મજૂર બચારા હમુદા ખાધા પીધા વગર મખરે રહ્યા, અને તું હોય મજૂરું મારા બેઠો બેઠો અને એમ કહે કે રમતુ કાકા છો એટલે બીજાની પડાપૂછ તારા કરવાની, બીજાની પડાપૂછ કરવાની તારે, બીજાની પડાપૂછ કરવાની છે બીજાની.
કોમ કરે.
આઈ ગયા હે, કોઈ મને નામ લેતું નહીં, તું શેના નામ લે મારું? વેજી વેજી શું કરવા નામ લેતા હશે યારે? મને ખબર નહીં કે આ ગામમાં કપાતર ને કપાતર હું છું. એમને એમ નહીં બધા કપાતર કાકો કપાતર કાકો કહેતા હોય. હોય આઈ ગયા હે, વચ્ચે આડા પડે પણ ટવકા પાડશી.
કાકાનું ખોટું નામ લીધું, હેજી વેજી માર ખાઈ રહ્યો, બે પાટા ખાઈ રહ્યો. ઓને જો જતા નહીં જવા જ દેવાય. કપાતર કાકાનો નોમ જ ના લેવાય હમુદું. આ સિમેન્ટની થેલી લઈ લે.
એટલે રમતુ કાકા,
એટલે શું તે આ હોમું તારા માં શું નહીં?
હું એમના ધોણ જ રહ્યું નહીં.
એટલે તારું ધોન ચમણા હોય એમ કહું હું.
એ હું કોકડા કરતો હતો, તમે આસુ બને પણ થોડા શેટા હેડી ઓમ નેહરક પેલી મકા.
એટલે હું તારા બાનું છે હોય
પણ એવું ચો કીધું અમે કે અમાર બાનું એમ.
તો બા આ શું કર્યું તે? આમ તા ગયા એટલે એટલે કરીને મિલાઈ.
પણ શેતર એમ જોયો તો હાથ પગ ને મોઢું ને બધું ધોતો હતો.
એટલે તને ઓય ચડ્યું, આ બાથરૂમ નહીં દેખાતા તારે?
હવે એક ટપ ઢોળ્યું હે.
એટલે ઊંઘવા રાશે રે બાથરૂમ?
હવે એવું ચો બધું કહેવાનું આવે પડું તમે.
જો કહેવાનું આવે ચોકો તો કરે શું તું એમ કહું? આ ઓમતા જા પલાળ્યું લે,
એ ભૂલ થઈ ગઈ.
લાયાલ 10 વાળો હાબુ હેડ ધોવા છે લુગડા હાલે જ.
પણ ચો મારા મોઢા માટી ભરી હતી તમારું પેન બગડી ગયું ફૂડું.
એટલે પણ તું આ દરરોજ નારાયણ પરચમ કરે તું તને કોઈ કહેનારું જ નહીં.
મન પણ જુઓ સરપંચ બાઈ ના નહીં પાડતા એમાં.
એટલે સરપંચ બા નહીં ના પાડતા ને તેમ જ તમે બગડ્યા છો, તેમ જ બગડ્યા છો તમે, તેમ જ બગડ્યા છો.
પણ રમતુ કાકા હવે એમાં ના દેવાની હોય વાત મોડો.
હોય સરપંચ બા તમને કશું મોઢે સડાય, તમે તેમ જ કશું કહી શકતા નહીં, તમે તેમ જ કશું કહી શકતા નહીં, સમજ્યા? જોઈને અને ખબર નહીં તને કે કુણ નીકળે, બીજું કોઈ ફેલ પેલ હોય ને તો ચાલે. કુણ નીકળી ખબર નહીં પડતી તને? કુણ નીકળી ખબર નહીં પડતી ને? મુકડા ખબર નહીં પડતી તને કુણ નીકળી?
આટલી આટલી વાત એમ દેવાનું ના હોય ફૂડું.
એટલે આ વાતીની હમણાં પાડીશ વરું. એટલે હજુ તો કોયરો આમ હોમું હમું તાજી રહ્યો, હોમું તાજી રહ્યો કોયરો. અને આ નીકળવું ના પડે હવે તું તને કહું હું તો પણ હવે તો તારા ઘરમાં નોમતાય તું વિચાર કરજી, સમજ્યા? નીકળી પડ્યા ભૂતા ધોવા હોય બે માં ખબર પડે તારી.
આટલી વાતે વાતેમાં દે આ ગોમો ઓને કોઈ કેનારું જ નહીં. ધકશે ચિયોક માથા ભરી ઓને ધકશે અને એના બૈડા ચિયા કે ફાડ્યા હોત તો સારું હતું. ગોમમાં જીને ને તેને મારતો ફરતો હોય હે, ઘરના તરાથી હોય જીને ને તેનાથી લડતો હોય.
એને ખબર નહીં હજુ કે ચો પોણી નોમાય ચો ના નોમાય હોય. જોઈ વિચારીને જો નોમતા હોય એ નોમાય, આવડી ના નોમાય હોય. જોઈને અહીંયા એમ ગોલા ભાળી જાય, અહીંયા એમ કે કોઈ મને કહેનારું જ નહીં, પણ ખબર નહીં કે કાકાના ભડકા ચેવા હજુ. એટલે આ ચિયા રાજ કુંવર અત્યાર ઘડી ઊંઝા હે, હું એને કોઈ કહેનારું જ નહીં. આ તો દાદાઈ વાળા છે. એ એ મૂર્ખા, અલ્યા હું એને વળી કોઈ કહેનારું જ નહીં, કહેનારું જ નહીં, કહેનારું જ નહીં.
શું હે રમતું કાકા?
એટલે શું આ તાર ઘડી આળા ઘાલો ઘરમાં તમે?
ઉજાગરો હતો.
અલ્યા ઉજાગરો નહીં, કાળ મુઢા તે પેલા દાદીને અત્યારે ઘડી ઊંચા ની હાબા દીધા. હું શું કરે તું?
પણ માર કાકો નહીં કહેતા ને 12 12 વાગે ઊંધે જાજી રહ્યો.
ઈ તારો કાકો નહીં કહેતો ને એના તમે આ ફાળે થયા. તાર કાકો નહીં કહેતો એના અત્યારે ઘડી જો તાર કાકે કીધું હોત ને તો તમે આ કશું ના કરો. વેલા પોસવાજી દકાડીને જો આલે હોત ને હાથમાં પાવડો તો તાર ઘડી તમે ના પડ્યા રહો. તું હુઈ રહ્યા હતા ઘડી તો હું એમ કોઈ કહેનારું જ નહીં. કોમ કરજા હવે મોટું મોટું ધોઈ, હું એને કોઈ કહેનારું નહીં. પેલો દાદી હું કશું કહેતો નહીં. હવે ભાળવા દે. હવે અલ્ફી તો હેડ ઉપાડીને ખાટલા ઉધી કુવામાંથી નાખી આવું.
માર કાકો કોઈ કહેતા નહીં. આવા દો તાર માર કાકા કહી દઉં આજ તો. ખાટલો ઉલાડીને જતા રહ્યા.
ચમ લે ઓય સોનો મોનો બેઠો છે તું? હે, ચમ ઢીલો ઢીલો છે આવું? ઊંઝો તો ચમ ઊભો થઈ ગયો? તાવ આવ્યો હે?
ના,
ટાણે?
રમતું કાકો આયા હતા, માર્યો ને ખાટલો ઉલાડીને જતા રહ્યા.
હા તે
ચેવો પસાડ્યો મને.
ચમ તને માર્યો એની?
ઠીક હા, હું તો ઊંઝો તો તે.
તને માર્યો?
હોવે, બે પાટા છોડે ને ધોલું છોડીને એવું.
એટલે આ દાદુના છોકરાને માર્યો વગર મોકે?
હોવે, ઊંઝો તને કે ચમ આટલા વાગે ઊંઝા ઊંઝા.
આપણા ઘડી આવી
હોવે,
રમતું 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 ને હજુ કોઈ મળ્યા લાગતા નહીં. એટલે છોકરાને ઘડી આવીને મળી જાય એટલે હમજતો શું છે એના મનમાં ઈડ્યો? તૂટા તું કને ખાટો ઢાળી હુઈ રે, હું તરત જ જઉં રહ્યો અને એનો વાળો લેવાનો હતું. જો હવે ગોમમાં ગમે ગોટીને ગોમ વચ્ચે મારું તું જો ગોમ વચ્ચે આજ કોઈનું નોમ ના લે.
સારું.
આજથી મોર્નિંગ કોડાડો છોકરાને ઘડી આવીને મારી જાય એમ થોડું ચાલતું હોય છે. વાત કરે હતી એ કપાટરનો વાળો આજ લેવાનો જ છે. એ કપાટર બહુ બે ફાટ થઈ ગયા હે, બહુ ફાડે થયો હે. આજ એની વાત છે. જો કે ખર્ચીચડો બહુ બહુ અહીંયા ફંડે ભરાણા હે. શું જો છો આજ? એ વેલજી, એટલે આ રમટુને જોયો તો? એટલે મારે કોમ હતું એનું. મને ગમે ત્યાંથી ગોટી લાવવા દે. ચો જાહે ચો કેટલે જટો રહેવાનો હીડ્યો. હાલ જ હું પકડી લઉં એને અને મારવાનો તો છે જ એને, ગમે ત્યાંથી ગોટીને મારવાનો હોય. આ બાજુ દેખાતો નહીં ચોય. ચમડા જ્યાં છે ચમડા આવી જાય. મને ઓમ જવા દેવે. ચોકથી તો પકડી લાવવાનો છે ને ઓનલાઈન મારવો હોય, છોડવાનો તો નથી. હમુરદો એને છોકરાને ઘડી આવીને મારી જાય, ઘડી આવીને મારી જાય. એમ શું હમજતા છે એના મનમાં?
ચો જો ચો અહીં દેખાતા નહીં. હમુલડા હમુલડા આ બાજુ, હા આ બાજુ, આ બાજુ ચો દેખાતા નહીં. પાડીને હંટી જાય એવા પાછા.
વહેલા વહેલા દર્શન કરવાનો આખો આમ લાવો જ અલગ હોય એવું એવી મજા આવી ગઈ છે ને, આખું આમ મન ખુશ ખુશ થઈ ગયું. હવે ઘરે જવા દે, હવારના નીકળી ગયા ઘર બાજુ તો જયા.
તમને જ ગોતતો તો હેડ તું હેડ, એક દંડનો હેડ, ઈ બાજુ ગોમ વચ્ચે લઈ જઈને તને મારવાનો હેડ.
એટલે શું હે પણ? એટલે પણ છે શું દાદા લેવા દેવા વગર તમારે?
ઈ તમે બધી અહીંયા ખબર પડશે. હેડો સોના મોના હેડો. એટલે શું હે?
આ હાથ લઈ લો, હાથ લઈ લો ને દાદા, મજા નહીં આવે તમને કહું.
અરે હું આસકા, અરે મજા આવે કે ના આવે? તું દાદુના છોકરાને ડોલ્યા અને ઘડી આવીને મારી ગયો લ્યા તું.
જોઈને ક્યાં ને?
હેડ હેડ તું અહીંયા હેડ, હજુ હેડો હેડ હેડ તું હેડ ઓમ હેડ.
એટલે આ શું છે જોઈને મારા બિયાતા નહીં, ભારી સરી ભાળીને હોય.
છોકરો છોકરો દુકાને ચાલો. એટલે સચા ઓમ આ બાજુ આય, આ બાજુ આય, તું આ બાજુ આય. હાલ મોટા કરવા પછી તમારો વાળો લેવાનો હે.
શેના મોઢા કરવાના છે?
બહુ કપાટર થઈ ગયા તમે, કપાટર.
એટલે મિલ ને શેલ હવે કપાતર ને કપાતર.
હોવે
શું કર્યું તું અને આપણા ઘરે આવીને તને
માર્યો તો,
આ ના પાડે હેડે પાછા
માર્યો તો રમતું કાકા.
હવે અહીંયા બે થપડી છોડી એમાં નહીં મરી ગયું અહીંયા તારું છોકરું.
ઘરે આવીને ચો મારવાનો હતો?
જોઈને કરે
ઘરે આવીને ચો મારવાનો હતો? છોકરાને મારવા મોટા કર્યા, મારવા મોટા કર્યા હે, મારવા મોટા કર્યા હે.
દાદા માપે હો, દાદા ઉપાડી પડતા કરીશ તમને કહું.
અલ્યા તું મને શું ઉપાડી પટ્ટો કરતો હશે? તને તો હું ઘસી નાખું વળો. હવે ઘસી નાખું વળો. હાવ બોલ, ચમ છોકરાને તે કર્યું તું એમ રીત ખાટલા ઊંધા પડવાના ટાઈમ.
જોઈને ઊંચા ઊંચા મોડા કરી તમે કશું કહી શકતા નહીં તેમાં હોય.
મારા છોકરાને હું કોઈ કહેતો નહીં અને તું તને કહે છોકરાને મારે
શું હે લે તારે?
રમતે રમતે
જતો રહી ગયો પેલા કણ પાડ્યો તો ખબર હે ને લફડાઈને.
મને દઈ ગયા વગણ વકે એમય
ચાણે દે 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 દે. બહુ વકડી ગયા હે, બહુ
મને દઈ ગયા, મને દઈ ગયા હે
એ દાદા ભારે બંધ કરશો નહીં હોય,
વકડી ગયા, બહુ
દાદા નહીં, મને દઈ ગયા હે તમે,
બહુ વકડી ગયા હે.
તમને તો ભાગી નાખી જાય ખબર હે ને.
દાદાના છોકરાને મારે, દાદાના છોકરાને, દાદાના છોકરાને મારે.
જોઈને દાદા માથામાં નહીં હોય, માથામાં નહીં દાદી.
બોલ અડીશ કોડાડો હે? હમ બોલ અડી
મને વગણ વકે દઈ ગયા તમે.
અડીશ
શના અડમાલા છે, શના અડમાલા હે
મારા છોકરાને ઘડિયાઈને મારી જાય.
ઊંચાર ઊંચાર સમજાઈ દીધી હોય ને ખબર હે ને, લોબા થઈ જાય અરે.
તારને હું તમને કહું, પેલે કણ કોગળા કરતો હતો ખાલી એક ટપ ઢોળ્યું તો એમાં તો ચેટલી દાદાગીરી કરતા હતા રહ્યા.
હા દે દે દે, બહુ ફાટી ગયો હે.
તમને બરોબર છે,
દે દે
દે
બરોબર છે, બરોબર છે.
દે
દે દે
બરોબર છે, બરોબર છે.
દે દે. કોકડા તમને કોઈ કહેતું નહીં ને એના તમે ફાટ્યા છો હોય.
એટલે તારે તારે બધી શાની પંચાયત હે
વાપરો મળ્યા હે દાદા, મળ્યા ને અમન ખબર જ હતી કે
દાદા
ગોમમાં બધા ગરીબ ના હોય.
બાટલ.
બધું
હાય ભૂકા ભઠાય તું રહી ગયો તો હવે.
દાદે ફટકાર્યા
દાદાના છોકરાને ઘડિયાળ ખાટલો ઊંધો પાડીને મારી ગયા. શું સમજતા હશે એના મનમાં?
મને, બે ચાર ધોલી છોડી ગયો.
મને તો મને વગર વખતે માર્યો હતો.
શાણે
ઓય હું જાતો તાર.
દે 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 દે, મારો મારો.
ઝાપટ મારો આવ્યો હે, દે
એટલે આ ટણી કરતા હોય ને તો બધા ભેગા થઈને કરો, છોડો ખાલી ખબર પડે એક એક આવો.
લ્યો.
તોથી તો હું તને એકલો ઉઠાઈ લાવ્યો હું.
જોઈને
તોથી તો હું તને ગોમમાંથી ગોટીને પકડી લાવ્યો હું.
દો તમે દો, વારા પરથી દો,
દે દે વેલજી દે.
દે દે દો.
ઉભા રહો, ઉભા રહો દાદા, હું દઉં પેલા. વગર વખતે મારી ગયો, વગર વખતે.
બેઠે બેઠે મને નહીં મજા આવતી, મને ઉભે ઉભે ધોલી છોડી ગયો હીર્યો.
તો ઊભો કરો, ઊભો કરો, ઊભો થા.
ઊંચિયાર ઊંચિયાર પગ ભાઈ ગયો લાગે હો.
પગમાં સોડ્યું જ નહીં, ચોહી પગ ભાગ્યો.
હોશિયારજી
માર ઘરે ધોકો પડ્યો લીધા, ધોકો પડ્યો લીધા બાર દેશે એને પગ ભાજ્યા નહીં, ભાગવાના છે.
વગણ વકે દઈ ગયા તમે, વગણ વકે.
બોલો કપાટડ, તમે
કાકો કહેતા તો બરોબર હતું, રમતું કાકો બરોબર.
મોન રાખતા.
છોડો બબી બબી ઉભા રહો, એ ઉભા રહો, લે
હરખો ઉભો રાખો એને, હરખો ઉભો રાખો.
એ બરોબર,
દે દો દે દે.
હકડો પડે.
રી સડાઈને દે ને, રી સડાઈને દે, શું
એમ ના દેવાય, આમ દેવાય છે.
અલા ચેડે મને વાગે છે,
એમ ના દેવાય,
ટાઢું ટાઢું દે હે.
તમે હરખા ડો.
છોડ
એમ ના દેવાય, આમ દેવાય છે.
બરાબર હે, ડો ડો.
દે, હજુ ત્રીજો દે, ત્રીજો દે બેડા ઠોક.
વિલ્યા વિલ્યા તું ગયો વિલ્યા.
હવે મારો વારો,
હજુ તો કઈ ગયો, હજુ તો કઈ ગયો.
વાળો આવ્યો હે, હાટું વાળી નાખો, હાટું વાળી નાખો.
પકડ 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 પકડ,
ડો ડો,
આમ શેટો રાખો.
બરોબર
પકડો, લ્યો હકડો પકડો.
અડીશ કોદાળો કોઈને ગોમમાં અડશો?
કઈ માં આયા તો પાડશે હવે.
એવું છે, એવું છે.
હજુ તો જુઓ પાવર કેટલો
હજુ તો પાછા ભૂલે જ એવું છે એમ.
બોલે છે.
કેટલો પાવર હે.
નહીં દઉં નહીં દઉં નહીં દઉં નહીં દઉં.
હે
દે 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 દે
લે આ પોહળું પૈસા હે તો
દે એક તો
છે દે.
ઊંચિયાર ઊંચિયાર આવા દો, વાગ્યું છે બૈડામાં.
હવે અરે મારા બેટા પકડીને હું લાવ્યો હું, અને જો કડોડું બડોડું સોડ્યું ને તો દાડે નોમ તમારું આવશે. એ હોશિયાર,
દો, હજુ દો મને
હજી દો મને.
મારી વાત વાપરો, તમે રહેવા દો. ઘણો માર્યો હે, હવે કોઈ દાડો કોઈનું નોમ લીહે નહીં, બરાબર?
જવા દો.
પણ હોશિયાર ખાલી હું ભટકણો કે મારી ભૂલ થઈ ગઈ તો એમાં ચાર થાપુ છોડી ગયો હતો.
જતો રે.
મને ઓછો નહીં છોડી, મને ઘરે ખાલી કોગળો કરતો હતો ને આમ તે ફુવારા ખાલી માપના ઉડી જાય.
મેં તો
એને તો શેઠું હેડવું પડે ને, આ પોણી ચમ ઢોળેનું અમને તેમને. મને તો શેઠ બાયણે ભટકાઈ ભટકાઈને માર્યો.
તને એમ કીધું તેમ
ઓવે
મને દાદા મને છોડી જાય ને તારની રી હતી.
આ તો દાદા તમે ના પાડો ને મોને ફોડું ફોડી નાખો જરૂર.
કોનો તો
હવે એને સબક મળી ગઈ. હવે બેટો કોઈનું નામ લી હે નહીં કોઈ દાડો. જટ જટોડે ઉપર હેઠ ઉપડે.
નહીં લઉં, આ કોઈનું નામ નહીં લઉં હવે.
હારું ઉપડે હે જટોડે, ના કે મળી ગયો.
વગર ઓકે મને દઈ ગયો તો કશું ખાલી એમ કીધું કે રમતુજી ચમડા જો હરા.
હજુ તો કતરા છે ખાઈ દો, કતરા છે ખાઈ દો. ઓને ઓને ઓશું
જટોડે જી
મને મારવાનો હતો હતા.
હારોડો વેરો હવે ગોમ ફેળું થાય રહ્યું.
તાણે.
દાદઈ આઈ ગયા, દાદઈ દાદઈ ના આયા હોત ને તો હું આ બધાને તો ના આડા હાલોત. હાટકે આખું નોખું કર્યું હોય એવા ધોકા છોડ્યા. પણ હવે ઈ તો નક્કી જ થઈ ગયું. જે કામ કરતા હોય ને ઘરે કરી ખવાય, બાકી આવડી વગન લેવા દેવા વગર કોઈને હેરાન ના કરાય. તો ફોન થઈ ગયું.
આ મારું 500 પાટણ. હા.